અલ્યા, અમને કોઈ સંકેડે તો ચડે એને.
એટલે ભાઈ, હું મસર ઉડાવશો કે નહીં? પછી એમને દેખ દે કરો છો. ઓ.
અલા, મસર ઉડાડું છું.
તાણે ઓમ ગોટા ફૂલતા કેમ નહીં ઓમ?
અલા, ફૂલશે તો, તું શાંતિ તો રાખ.
મેં નાખ્યું નહીં ખારો બારો?
અરે, ખારો ને મેઠો ને બધું નાખ્યું મેં તો લા.
એવું છે એમ?
ઓવ.
આમ કલર તો સારો લાગે હો મારો બેટો.
અલા, બને એટલે તું કહેજે ને, આ તો ભોલુરામના ગોટા એલા, સમજે ને?
એ હા, એટલે બજારમાં લારી બારી નહીં તમારી?
ફૂલજી તો કોઈ આવડતું નહીં લા. હતી લા.
હા.
પેલા મફતી આવતા ને એટલે બંધ કરી.
અલા ભોલુરામ, તમે માસીને અલાલા ના કરો યાર, મોન આલો યાર મહેમાન ના.
હા. અલા, મારા જેવડો જ છે એટલે તારો માસકી થાય, પણ મારથી તો નેનો જ છે એનો.
તો યાર થોડું મોન આલું પણ સારું યાર.
હારું હારું, અમોન નહીં.
એટલે એ ફૂલજી હોભળ, મહેમાન આવ્યો કે નાના મોટા હોય પણ મહેમાનનું મોન હોય. તાણે
હા હા, બેન બેન, હું ગોટા બનાવી દઉં ફટાફટ જો.
તાણે ગોટા ભઈના છે વાત કરો છો તો તમે હાના તાણે તળ પાપડ થઈ રહ્યા ઘરના
હા. અરે, પણ બનાવ્યા છે કે નહીં યાર?
નવાઈ કરી બનાવ્યા છે.
ભોલુરામ, આટલું હળગાવું?
સેજ હળગાય.
હજુ હળગાવું?
બસ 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 બસ. જો ફૂલજી, ગોટા બની ગયા, જો કેવા મસ્ત બન્યા.
હા. હા, ભોલુરામ હારા બનાવે છે તો.
હા.
પણ ભોલુરામ, તું તો કઢી બનાવવા હતો, ગોટો તો હું બનાવતો હતો અને તું બે
અલ્યા એ ભોલુરામ,
હા,
બાઉલ થઈ ગયું.
કેટલી વાર થઈ આ મોઢામાં પાણી આવી મારતો.
સુગંધ કેવી આવી મને એમ કે?
સુગંધ તો સારું હોય, શિવપુર ચાર રસ્તા સુધી આવી છે.
બરોબર. આ તો હવે આ બની ગયા, આ લીધું એટલી વાત. ફૂલજી, કઢી લેતો હોય અને આ ગોટા હાલ દે મેમ માસીને તારા.
તોથી ફોન આવ્યો લ્યા.
હા, એ જ કરી યાર.
એક કામ કરો, થોડો બનાવો જુઓ, આટલા ઓછા પડશે.
આટલા ઓછા પડશે? હા, તો બીજા બનાવો હેડો.
હા તો તાણા હો, થોડો બનાવો, બધા બની જાય ને.
એટલે માસી, એ પેલી થાળી ઢોકજો પેલા ઉપર. થાળી ઢોકો, થાળી થાળી.
શી થાય ઢોકવાની છે?
હારી થાળી ઢોકો એ રીએ.
એટલે એ તમે તો મને થકવા દીધો યાર.
લા માસી, તો કોમ તો કરવું પડે યાર, ગોટા ખાવા નહીં આપડે.
ગોટા તો ખાવાના જ છે ને તાણે, તો થાક લાગે તો ગોટા ભાવે હારા. હે
હા હા,
થોડા ચાર વધારે ખાવાશે.
હા, પણ હવે તમારું વિચારી લેજો. આ તાસ ભરો ને પછી મને આલજો, એમને એમ ના હાલતા પાછા. ફૂલજી, કેટલો લોટ છે પાછો?
હજુ પડ્યો હો.
હા, એટલે હું શું કહું, આ તાસમાં બધા બની જાય ને પછી લાય.
હા હા, એમ જ કરવું હો.
હો હો પાછા.
થોડા મરચા બરચા બધું બનાવડાવીએ ને.
પેલા શું કહેવાય, પેલા પત્તીના બનાવો ને.
બટાકાના.
હા, એ બનાવે ને હારા લાગે.
હા, એ બનાવડાવીએ.
આવડો અમને બનાવતે એવું છે?
હા, બધું આવડે હવે.
અલા, કારીગર શું એક નંબરનો કારીગર શું, એક નંબરનો તારા.
હે, એક નંબર ના આવ્યું એવું છે એમ?
પેલા બે નંબર ના હતા માસી, પેલા બે નંબર ના હતા, હવે એક નંબર ના થઈ ગયા.
હા, એવું. હા, તો હવે પાછું ગોટા ખાવાના હશે ને પાછા એમને.
હા, એટલે
હા
એ પેલા આપણે આપણું વિચારજો ભાઈ માસી. હોવે પાછા,
હા હા,
હા, આપણું આપણું વિચારવાનું પેલા.
હોવે. હું તો બે બેન થાચ્યો હોય.
જો કેવા બનાયા, જો કેવા દડાની જેમ ફૂલે છે.
લા એ ભોલું રામ, તું તો શું કર્યું તે તો ચર ચર બોલે.
અલા, એ તો કરવું પડે. આ એ તો સ્ટાઇલ કહેવાય ભજીયાવાળાની.
હા.
અલા, પેલી બાજુ મારે કે ફૂંક.
અલા બુઆ, આવા ભજીયા ભજીયા માં ખાવાના તો મારી ઓખો બળી ગઈ મને તો ગળી જવા દે.
અલા, હું બેઠો બેઠો બનાવું, તારી ઓખો ચોઈ બાળી છે.
તારા યાર. એક તો તું તો ભજીયા બનાવ હળગાવાનું, મારા ઓખો મારી બળી યાર.
આ તો હળગાવું તો પડે કે ના હળગાવું પડી યાર?
તારા ઓખો બળી ગઈ માર તો.
સમજો ને, ભજીયા ખાવા છે, માસીને ખવડાવવા છે અને ફૂંકવું નહીં ચાલે ખરા?
એટલે ભોલુરામ, એટલે માસીને ચેમ કાઢ્યો?
હા. અલા, માસી કે ફૂંકતા જોર આવે કે ઓખો પડાય કે આવું જો જો ઓમ ક્યાં બનાવશું ગોટા જો.
એટલે પણ એવું ના, મારી વાત સાંભળો, તમે ગોટા વાળા ફૂકે, તમારે ફૂકવું પડે, વાત કરો છો તાણે.
અરે મારે ફૂંકવું નહીં, મને ફૂંકવું કે હું તો તળું.
ગોટા ખાવા હારા લાગે છે તાણે.
હા, હજી ચો ગોટો ખાધો છે કે યાર.
એટલે જમણવારમાં તમે જ આવ્યા હતા ને?
ઓવા ઓવા,
એ માસી બે
હા, એ જ છો ને.
એ જે
આપડા હવે સોતીની વાતો કરવા આ તો ભૂલુરમ કરશે હવે.
લે ભલે, મારો તો ડોળો અવાજ છે યાર.
ના,
હું
હું તો ગોટા ખવડાવું હારી. આ મસ્ત બની ને એટલે આપણે થાળ ખેંચી લઈએ એટલે ભોલુરામને બે ગોટા હાથમાં આવશે.
એક કામ કર, આ થાળ ભરી જાય ને એટલે લઈ લઈ લેજે.
તારા એટલે હું લઈ લઉં હાથની. હા હા,
કે તમે પાછા હાલે પહેલા મહેમાન કહે હવે ને કે આ તો પેલો જમણવાર વાળો છે, લે તને ખબર તો છે.
એટલે મેં ચમ આઈડિયા વાપર્યો, કઢી નથી આવડતી એટલે ગોટાએ બનાવવા, કઢી તો બની ગઈ એટલે બધું કમ્પ્લીટ થઈ જાય ને.
લેટું છે લે એક.
લખ્યા મારા ભજીયામાં આજ લેખ, એ ભજીયા તમે રે ખાજો માસી આઈ.
એ ભાઈ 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 ભાઈ, ઓય
એ માસી આઈ તમે ભજીયા ખાજો રે.
એ ભોલુરામ, આ ગીત ગાયા કર, લાકડા અંદર હળગાય પેલા.
હા, અલા હળગાય હળગાય ફૂલજી, ફૂલજી હળગાય.
તારા આ તો મારા હળગાવા આવવું પડે.
અલા એ અલા હળગાવતા મને નહીં ભાવતું લા, બોલ યાર.
તારા
એ ભાઈ, લે હવે મસર પડશે યાર. હવે મારે ઊભું થઈને આવવાનું હોય, ભજન ગાવામાં પડ્યા છો યાર, મોસ્યો પડે એનું ના કરો તાણે.
અલા કોઈ ના પડે. અલા તું મસર ઉડા ને. અલા ભજન તો મારા ગાવા પડે, વાત કરે યાર.
ભોલુરામ તો ગીત ગાવા બેસી જાય હે, અને હળગાવું પડે મારે.
અલા ગીત તો ગાવું પડે કે નહીં? હા, હળગાય હળગાય. જો હમણાં બોલવાનું પડશે તો ગોટા ઠહકાઈ જશે. લા અલા ફૂલજી, બટાકા ધોયા કે નહીં લા? તારા માસીના બટાકા ઓના અંદર મેલ, એટલે હું ફટાફટ ઉતારવા માંડું બટાકાના.
કમ્પ્લીટ ધોઈ નાખે ભોલુરામ. લો,
પિત્તીઓના ભજીયા કહેવા આવવાનો હતો.
હા એ જે હોય.
હા, જબર પિત્તીઓના ભજીયા બનાવવા.
પેલા ભોલુરામ ઉતરી ગયા.
કા એ તો ખાઓ ખાઓ ખાઓ.
અરે અલે અલે ગરમ છે
અલા બેકો કે તમે યાર.
અલા
એટલે પણ શાંતિ રાખ કઈ યાર. આમ
અલા જી હાલ ઉતાર્યા ગરમ ગરમ યાર.
ના ખાવ
અલા ફૂલજી હળગાય.
અલા જો આ તો મને હળગાવ કે હે.
અલા ઓળવાણ પડી લા. અલા હળગાય કે પછી?
તારા
અલા હળગાય હળગાય.
એટલે આ ભૂલજી કાં તો ખાવું
હા ખા ખાવ માસી, પણ ગરમ ના હોય.
કારણે વિશ્વાસ નહીં આવતો મને પેલા ભોલુરામનો તો. ખા તો ખાઈ જતો એક તો ખાવા દો કે લે આપો એક.
હા
અલા ખાઈ લો ખાઈ લો ખાઈ લો ખાઈ લો.
હે ને એનું ખાવું એટલે ગરમ બહુ છે યાર.
હા,
ભોલુરામ ગરમ ગરમ બનાવ્યા તમે તો.
તો ગરમ જ હોય ને યાર આ તો.
એવું છે એમ? હું તો ઠંડા ખાઈ ખાઈને થાચ્યો. આ તો ગરમ ખાવા મળ્યા. આ કોમ કર્યું વસૂલ થઈ ગયો ભોલુરામ મારો.
વસૂલ થયું ને? બસ તારા.
ગોટા મસ્ત બનાવ્યા, બીજું કોઈ નહીં.
બસ તારા આપણા પૈસા વસૂલ થઈ ગયા, મહેનત મારી લેખે લાગી.
હા, ખરેખર. હા, ના ના બનાવો છો?
બટાકોનો.
એવું છે એમ?
ઓવા.
બટાકા નહીં કહું તો ભોલુરામ.
હા.
આ તો ખરેખર ગરમ ગરમ ગોટા ખાવા મળે તમારા હિસાબે.
ચમ?
તમારા હિસાબે મળે ને ત્યાં.
ઘેર ડોશીનો વખો હશે.
હે?
ડોશીનો વખો હશે.
ડોશીનો તો વખો છે, પણ આમ એટલા મોં આવે યાર ગોટા ખાવા. તાણે ભાઈ.
આ તો હારા ખાવ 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 તારો.
હા, હારા બન્યા. લો તમે તમે ચાખો ને.
હા, જો હવે બટાકાના ફર્સ્ટ ક્લાસ બનાવીને એ હું પછી બનાવીને ખાઉં.
એવું એમ? તમે તો પછી જ ખાવ છેલ્લે તમારું હાલ કોમ નહીં.
અને હું ચાખીશ ને તો એ કઈ નહીં રે.
ના ના, હાલ તમે ના ચાખતા, એ તો હું ચાખતો રહું બરાબર.
હા, હું નહીં ચાખતો એટલે તો.
બેઠું બેઠું બધું સારું બરાબર છે.
મેં બરોબર છે ને?
ઓ વાહ.
ના ના, કઢી બનાવી હતી ને.
લે ફૂલજી,
હા, ફૂલજી કઢી.
એ ફૂલજી, એટલે ફૂલજી હોભળ કી યાર.
કઢી કમ્પ્લીટ બનાવી દીધી. હા, એટલે આ ફૂંક મારે દે એટલે કે બટાકું ઠરી જાય.
એટલે ફૂંક મારે મારે ફૂંકાઈ ગયો. એટલે ગોટા હારા બનાવ્યો.
અલા હુકાઈ ગઈ, ફૂંક માર, ફૂંક માર.
જો હા રાખી એક બાજુ કે ફૂંક મારા.
બીજી વાર બોલાવજે પાછો આવી રીતના. થોડું કામ કરવું પડે પડે.
મજા આવી પણ.
મજા તો આવી જ ને.
બસ તારા યાર પોણી ભજીયા.
મજા આવી, મજા આવી, મજા આવી. એ કોમ કેટલું
બોલું ના
હા
કરીએ તો ખબર નહીં.
હળગે કમ્પ્લીટ.
હા, હળગ્યું હળગ્યું કમ્પ્લેટ.
કેટલું કોમ કરી કરીને તો દમ તોડાઈ નાખે. મજા આવી, મજા આવી. પણ બે ગોટા ખાવાની મજા આવી, મજા. કેટલું કામ કર્યું ખબર પડે ને, મજા જ આવે ને તાણે.
જેટલું કર્યું.
હા, તને મોસો ઉડા ઉડા કરાવે, વાત કરો, કેટલી ભૂખ લાગી મોસો ઉડાડી ઉડાડી તાણે.
અલા ઉડાડવી તો પડે ને તારા.
આટલા ગોટા મારે એકલા જ થઈ રહ્યા એટલે.
હા, તો એક કામ કરે, ખાઈ જાઓ ખાઈ જાઓ.
હે, હું એકલો ના ખવાય
હવ.
માસી પોણી.
યાર. હા, એટલે પાણી તાજું તાજું છે ને પાછું આમ.
ના ના, કાલનું. હા, કાલનું કાલનું.
હે, એટલે ભૂલી આવું ના હાલા મહેમાન નહીં યાર.
અલા માસી યાર, તો તને ખબર તો હોય યાર, આ તાજું ભલ લાવ્યું તું યાર, તો મને રોજ કે હે.
અલા તાર ડોશી પીએલસી છે એટલે એટલા
હા
એ ઓફર
ભજીયાનો પ્રોગ્રામ કર્યો લાગે તે.
હા હા
એટલે બંધ થો નહીં યાર.
હોવે, મને ખબર પડી ગયો.
એ માસી હવે મારી વાતો પર ભજીયા જેવું બે જ ખાધા હો પાછા, કોઈ પાણી આલી દીધું પટાવાનું કરતો નહીં વાત
હા. ના ના ના, તો તને પાણી પાઈ નતું ને એટલે તારો તીખું લાગ્યું હોય તો કદાચ સર.
હોવા, કારણ કે ભજીયા બાકી જેવું ખાવાના
હા, ધરાઈ ખાજે, કઢી બધું ખાજે તું તાર.
તો કઢી જમ અંતાર દીધી ત્યાં અંદર તો
કઢી હંતાડી નહીં, આ બધું બની જાય પછી આપણે બહાર લાવીએ.
એવું છે એમ.
હા હા, મારો માસી ભજીયા ખાવા આવ્યો છે. ભજીયા તો ખાધા હ, પણ બે ચેવા ગીજવા હંતા દીધા હ. કોઈ ખબર પડવા દે હે? પાણી પીતો જોઈએ પછી ભજીયા હંતા દીધા ગીજવામાં. હા, માસી, હેડો, હાથ ધોઈને બેહી જાઓ હવે.
બોલો. હાથ તો ધોયેલા છે.
ધોયેલા હા?
હોવ હો હો, પણ ઉતાવળ છે મારે યાર.
સાચું કહો હા? હા તો હેડો તાર.
તાણે
મને નહીં લાગતું હોય હાથ ધોયા હોય અમને.
ક્યાં?
એવું
હા
અલા કઈના મસોરો ઉડાડતા હતા, શું હાથ ધોયા?
અલા ના, ધોવડાઈ નાખું યાર યાર હાલ જ.
અલા ધોયા કઈ યાર,
હાલ તો ધોઈ નાખું હેડો, ધોઈ નાખું છું યાર.
હા ધોઈ નાખો યાર.
પણ આમ તમે તો આમ થયું થન થન થઈ જાઓ ખોટા તાણા પછી.
સારું,
લડો આવતો રહો માસી હોય.
એટલે
હા ધોઈ નાખો, હાથ ધોઈ નાખો.
આ જો બધા હાથ ધોઈ ધોઈ ભજીયા બનાવે મને ખબર છે.
શું કારો રૂમાલ.
લા હેડો જો હવે. ઓના હાથના ભજીયા કોણ ખાય? હા ખાવા પડશે. ઓને ખોટા બનાવવા ફૂલી કેવો લાગે મેલ ખોલીએ. હા હેડ ને ભાઈ, ધોયા હાથે જ હેડવાન કર.
ધોયા ના?
હોવે તાણી શું?
હા તો હેડો તાર. એ માસી, આ કઢી લેતા જો.
હા એટલે આ તો લઈ હેડે પણ તા છે યાર.
લા
કડી મેલ ને હેઠી, કડી મેલ હેઠી.
અલા હોય,
પણ ભજીયાનું કરતો નહીં, કીધું લઈને હેડે ગાડીઓ.
આ માસી જો આમ કર્યું.
તાર કીધું જ તું તને. એટલે આ ઓય લઈને બેહવાનું હતું.
અલા હોય ખાવાના છે ભજીયા.
આ મારો માસી જો દોડે દોડ કરી.
બસ શાંતિ રાખી યાર.
અલા ફટાફટ બેસી જા ને તું માસી.
એટલે આ
અલા જેટલી બધી કઢી લાવ્યો તું તો યાર.
લા કઢી લાવ્યો યાર.
જો આપણો ભજીયા થોડા ઓછા છે, માપી રહેજો પાછા.
માસી બેસી જાઓ. ના માપે નહીં લેવાય, આ તો કઢી પી લઉં.
આ કઢી આલી ખરી આટલી બધી.
અલા
કે કઢી હારી યાર.
મેં હજુ મહેમાને મુહૂર્ત નહીં કર્યું, વાળે મુહૂર્ત કરી દીધું.
જોરદાર કઢી બની યાર તો યાર. અરે મસ્ત કઢી બની યાર તો.
પણ માસી તું બેહી જા, બેહી જા, બેહી જા.
તું એ બે સમય લબડે. અલે આ અલે નહીં, હાથ તો પગ
હું હાથ ધોઈને આવું. બે બે બે.
અલા કોઈ
ધોવા.
પણ હાથ તો ધોવા.
નહીં રહ્યા, આ ધોવા જઈશ તો યાર બે ના
એટલે બેસ ને
હું બે તાર જોડે, તું બેસ તો ખરી.
ના
તું બેસ બેસ બેસ.
આમ શાંતિ શાંતિ ખો. આમ આમ ચાઈ ચાઈ ખાઈએ ને તો આમ ગોટો મેઠો લાગે.
ના.
સાચું કહું.
લે કઢી લઈ લે પકાજી, કઢી.
જો હબળો
અલા જોરદાર છે યાર.
મારી વાત તો હબળો.
હા કે છે
હજી કેવી રીતે ખવાય ખબર? તમે કોઈ બી વસ્તુ છે ને આમ ચાઈ ચાઈને ખાઓ ને એમાં મીઠાશ આવે યાર.
આપણે ચાઇની ખાવા નકર રહી જવું.
ના રહી જવાય તો ચાઈ તાણે શાંતિ શાંતિ ખોય.
અલા રહી જવાય.
એટલે ફૂલજી બે કલાક ગોટા ખાકી એટલે ગોટા ખાવાનું કરને
માસી હારું હોય ને. અલા માસી તારા ઓલે તો બનાયા હતા, માર તો ઉપવાસ છે તારે યાર.
કેમ મારા માટે? મારા માટે ખર્ચો કર્યો છે? એટલે આટલા બધા તો યાર હું ના ખાઈ શકું એકલો.
હા હું ખાઈશ ના,
આટલું ના ખવાય.
હે
હું ખાઈશ.
તાર નતો બોલાવાનો મને યાર ગોટા ખાવા જ.
ના તો માસી તો પ્રેમથી બોલાયો.
એટલે હું આ ગોટા ચો ખાઉં ખબર નહીં આપણે.
ના એ તો ગોરું રતો છે પછી છેલ્લે.
હા ચિંતા કર, હું ખાઈશ બધા.
હા જો બસ.
હજુ જે મંડ્યો છે યાર. આ જો આ કઢીએ પી જજે ભાઈ. લે લે આયા બીજો વાટકો આલું.
એ નહીં, આટલી બહુ થઈ ગઈ મારે તો.
તાણે શું યાર આમ શાંતિ ખા કહું આમ. લે ઘેર લઈ જજે, લેજે, લે ઘેર લઈ જા.
લે હું વાયરો રાખું માસી,
મેરો આમ ખાવા નહીં મારે આમ. તાણે ગોટા ભાડ્યા છે ને આમ?
ખા ભાઈ ખા. ના ના મેં બનાવ્યા, હું તો ખાઉં જ ના.
હે
હું વાયરો રાખા.
મને ગોટા જ ભાડ્યા નહીં. આ રહ્યા જો, આને ગોટા કહેવાય.
આ તો આ ખાવાનું કર.
એ ગોટા નહીં સમજી પડે, ભજીયા ખબર પડે એમ તો.
તો એવું?
હા, ગોટા ગોટા એ તો પેલા ગોટા સમજે. હા.
ભજીયા ભજીયા ખાધા કોઈ દાડો?
ખાધા ખાધા.
આ કઢી તો હાલ.
માસી, ખાવાનું કરજો. લો માસી.
એ વાનો હાલો. આ શું છે?
આ મિક્સ ભજીયું ખા.
હા, આ શું આ હું
મિક્સ ભજીયું મરચાનું.
મિક્સ ભજીયું?
હા.
હા ખા.
ના ભાઈ, તું ખા, માર નહીં ખાવું.
ખા ખા, સારું છે.
આ એ ભાઈ તમને આલ્યું તો દીધે રાખો ને યાર, બરાબર.
ના, સારું છે.
ના ના, આ કઢી પીજું.
લે. મજા આવી ગયો ફૂલજી, મજા આવી ગયો.
સરસ હે ને? કઢી કરે બનાવી, બે બનાવી.
હે, કઢી તે બનાવીએ ને
ફૂલજી બનાવી કઢી.
હા
ઓમો હા,
તમો હારી છે તાણે.
હા,
હોય યાર, કે આનો તો લે ખાવાનું કર ભાઈ.
ખા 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 ભાઈ, આ બટાકું ખા.
એમ ધરે પડ્યા, ધરે પડ્યા છો.
હા હા.
આ તમારે જ ખાવાના છે હવે.
ના ભાઈ, કેમ ચમ
ફૂલજીત નહીં ખાય, નહીં ખાય, નહીં ખાય.
શું તમને ખા?
એ તમે આના હાથના ખાતો જ નહીં એમ કે.
ના હોય. લાતા કઢી પીલું હે.
હા, પી લે. આ તો મારે શું હે, હું એ નાખું બરાબર, પણ આ તો મારે ફૂલજી શરમ રાખવી પડે હો ને.
હા બરોબર. હા મસ્ત બને હો.
ઓ હારા છે ને ગોટાઓ. ખર્ચો ચેવો કરો યાર? નહીં યાર, તમે પ્રેમ ભાવ વાળો માણસ છે યાર.
હા યાર, જબરો મોણો.
હા યાર, ખાવા ખા, ગોટા ખાતું તારે ખાવાનું કરો.
હા ખા. હા બસ
ખાવાનું છે લે.
બટાકાનું
આ બે વાતો કરે જાય હે અને એકબીજા હું કે, પેલો કે તું ખા, પેલો કે તું ખા, પણ ખાતા તો હા નહીં. આટલો આટલો ખર્ચો કરો હું, આમ પેલો વળી કઢી પી પી કરે, ભજી તો ખાતો જ નહીં. મને કોઈક પોણી લાવી દેવા દે, પોણી લાવું.
એ ફૂલજી બોલ, થોડું પાણી લાવ.
હા, પોણી લાવું પાછી.
આલો આટલો આલો આલો.
અરે અરે લે, ઠંડો જ છે જ.
હા,
મને આજે લાવો.
હા, તને હાલું.
એક કામ કર, બનાલ પેલા તું આના હાલ નહીં યાર, હમજ તો નહીં યાર.
માસીએ પીને પ્યા તું. હા લો.
ગોટા હેડે બધા. આ પાણી પીવડે છે ને, થોડું ખબર પડે પાણી પીવડે.
હા, માસી કે
આ
હે હર આખું મેલજો, આખું મેલો બધું ઉડાડ આવે.
અરે મજા આવી ગયો, જોરદાર મજા આવી મને હો. આ તો ભજીયા ખાઈ ફૂલજી મજા આવી ગઈ.
મજા આવી ગઈ ને?
માસે આ તો મજા આવી ગઈ. ધાપીને ગોટા ખાધા મેં હો.
હે ફૂલજી,
ભલે મને મહેનત પડી પણ ગોટા મને ખાવાની મજા આવી ગઈ. અને જોડે બટાકાના મરચાં, તળેલા મરચાં, ડુંગળી કઠિન.
આ તો નહીં હોય ને એ બધું બોલી નાખશે.
એવા પણ મારી વાત, ચાર ખાવા નહીં તો હું એ વાળા વાટા આવી ગયા.
હા, ના એવું હોય એ તો અમે ઠેલી ભરીને લઈ જશે ઘેર.
હોવે, હાલ વાલા હાલદન ખાઈ ગયા વખત દિવસ જતો.
હા હા, ખાઈને જાય, ખાઈને જાય.
હા ખા ખા જા. એ લે ખા લે, તું બધા ખાઈ જા.
હવે નહીં ખાવા મારતો.
ના ના, તને આલ્યા.
તમે કોક બોલતા હતા.
ના ના, કશું નહીં.
ના ના, તમે કોક બોલ્યા, હવે હું ના કહું.
હે,
હમણાં તમે કોક બોલ્યા, ગુણસું ગુણસું કર્યું, હવે મારે નહીં ખાવું.
એ તો એમ કે
સારું હેડ.
એ ઉભા રહો, ચો જાય લે.
અલા અલા અલા, લઈ જાઉં, મારા છોકરા ખાશે.
અરે પણ એક બે તો રાખ યાર. લે આ તો યાર તારા
લા કોઈ નહીં. અરે કઢી એ કઢી જગલા બોધી રાખજો,
હજુ ખાવાના છે.
એ ભોલુરામ,
લઈ જાઉં લા. હા અલા, મારા છોકરા ખાસેલા મેલા.
અલા, પણ ઉપવાસ તો બહાર હતો, પણ મારા છોકરા માટે નહીં.
અરે, શાંતિ રાખ કે તારે.
પણ મારા છોકરાને ઉપવાસ છો.
હા, લે, બે લઈ લે.
અલા, બે ના ચાલે, બે તું ગીજમ લઈ જા.
એક વસ્તુ લઈ જા.
બે તું ગીજમ લઈ જા, ભૂલ.
ના ના ના, એક કામ કર. લે, બસ આટલા લઈ જા.
મારા છોકરાનો ઉપવાસ છો.
હા, આટલા બહુ થઈ ગયા માર તો.
મારા પાટણની બધે ચર્ચા.